આજે JEE મેઈનના પરિણામ જાહેર થયા. પરિણામ આવતા કઈ ખુશી કઈ ગમના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સુરતના કોશલ વિદ્યાભવનનું ઝળહળતું પરિણામ સામે આવ્યું. કોશલ વિદ્યાભવનમાં JEE મેઇન સેશન વન અને ટુના પરિણામમાં કુલ એકસો ને અઢાર વિદ્યાર્થીઓમાંથી પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણુંથી વધુ પીઆર રેન્ક મેળવ્યા. એકવીસ વિદ્યાર્થીઓએ પંચાણુંથી વધુ અને ત્રેસઠ વિદ્યાર્થીઓએ નેવુંથી વધુ પીઆર રેન્ક મેળવ્યા. એન્જિનિયરિંગના પ્રવેશ માટે રાષ્ટ્રીય કક્ષાએ લેવાતી JEE મેઈનના પરિણામ જાહેર થયા છે. આ પરિણામમાં સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યા છે. સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ આકરી મહેનત અને ધગશથી સફળતા પ્રાપ્ત કરી છે. મેઇન પાસ થયેલા વિદ્યાર્થીઓએ આગામી સમયમાં એડવાન્સ ક્રેક કરીને પછી આઈઆઈટીમાં અભ્યાસ કરવાનું ઈચ્છ- ઈચ્છા વ્યક્ત કરી હતી. સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ કૌશલ વિદ્યાભવનમાં પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણુંથી વધુ પીઆર મેળવ્યા છે, જેમાં વઘાસિયા પર્લ નામના વિદ્યાર્થીએ સેશન ટુમાં નવ્વાણું પોઈન્ટ એસી પીઆર સાથે સ્કૂલ ફર્સ્ટ આવ્યો છે. હીરાના બ્રોકરેજનું કામ કરતા પિતાના પુત્રએ મેળવેલી સફળતાને લઈને પરિવાર સાથે શાળામાં પણ હર્ષની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે વિદ્યાર્થીએ કહ્યું હતું કે હું આગળનો અભ્યાસ હવે એડવાન્સ ક્રેક કરીને મુંબઈ જેવી સંસ્થામાં સીએસ કરીશ. એટલે કે આ પરિણામ માટે તે રોજની આઠથી દસ કલાકની મહેનત શાળાના શિક્ષકોના માર્ગદર્શનમાં કરતો હોવાનું તેણે વધુમાં કહ્યું હતું. આ સાથે જ શાળામાં અભ્યાસ કરતા ચાવડા યાજ્ઞિક રાયસિંગભાઈને પણ જેઈમાં નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર પ્રાપ્ત થયા છે. યાજ્ઞિકના પિતા રાયસિંગભાઈને થોડા સમય પહેલા જ પેરાલિસિસ આવ્યો હતો. પિતાની સેવા કરવાની સાથે સાથે અભ્યાસ કરીને આ સફળતા મેળવી હોવાનું યાજ્ઞિકે કહ્યું હતું. સાથે જ ઉમેર્યું હતું કે મેં બહુ નજીકથી આ પીડા જોઈ છે, જેથી આગામી સમયમાં એન્જિનિયરિંગ કરીને લોકોને ઉપયોગી થાય તેવા સાધનો બનાવવા ઈચ્છું છું. આ વખતે દસ લાખ સડસઠ હજાર નવસો ને ઓગણસાઠ વિદ્યાર્થીઓએ JEE મેઇન્સ એપ્રિલ સત્રની પરીક્ષા આપી હતી, જે ગત વખત કરતા પિસ્તાલીસ હજાર ત્રણસો છાસઠ વિદ્યાર્થીઓ ઓછા હતા. JEE મેઇન્સ દ્વારા તમામ કેટેગરીના બે લાખ પચાસ હજાર બસો ને અડતાલીસ વિદ્યાર્થીઓ જેઈઈ એડવાન્સ માટે ક્વોલિફાય થયા છે. ગયા વર્ષે લગભગ બે પોઈન્ટ પાંચ લાખ પસંદગીના વિદ્યાર્થીઓમાંથી માત્ર એક લાખ નેવ્યાસી હજાર ચારસો ને સિત્યાસી વિદ્યાર્થીઓએ એડવાન્સ આપ્યું હતું.
અ, હરેશ પાંડવ, આચાર્ય, કૌશલ વિદ્યાભવન, નાના વરાછા, સુરત.
અ, આ આજે જે જે ડબલ ઈનું પરિણામ આવ્યું છે, એમાં આપણી વિદ્યાલયના કેટલા વિદ્યાર્થીઓ છે અને કોને ટોપ કર્યું?
ટોટલ એકસો અઢાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી જે ડબલ ઈની. એમાંથી ત્રેસઠ વિદ્યાર્થીઓ નેવું પ્લસ પીઆર રેન્ક મેળવે છે અને પંદર વિદ્યાર્થીઓ અ, ખૂબ જ સારું રિઝલ્ટ, એટલે કે નવ્વાણું પ્લસ પીઆર રેન્ક મેળવે છે. આ બધા જ વિદ્યાર્થીઓ આઈઆઈટી, એનઆઈટીને સમકક્ષ આઈઆઈટી, એનઆઈટીમાં નંબર અ, જવાની સંભાવના બહુ ખૂબ જ વધારે છે.
આ જે વિદ્યાર્થીઓ હતા એમને કઈ રીતનું શિક્ષણ આપવામાં આવ્યું?
આ વિદ્યાર્થીઓનું અમારું દર વર્ષે પ્લાનિંગ હોય એ પ્રમાણે દર વર્ષે અગાઉથી જ અમારું વર્ષ વાઇઝ પ્લાનિંગ કરવામાં આવતું, વીકલી પરીક્ષા લેવામાં આવતી અને સિલેબસ જેટલો પણ વહેલા પૂરો થાય એટલો વિદ્યાર્થીઓને ફાયદો થતો. એટલે નવેમ્બરમાં અમે સિલેબસ પૂરો કરી અને વિદ્યાર્થીઓ પાસે વધુમાં વધુ પરીક્ષાઓ અને પરીક્ષાનું રિવિઝન કરાવતા, પરીક્ષાના ડાઉટ સોલ્યુશન પણ કરાવતા, એટલે જેથી વધુમાં વધુ પરિણામ પ્રાપ્ત થયું છે.
તમારું નામ?
મારું નામ વઘાસિયા પલ છે.
અ, અત્યારે તમે શેની એક્ઝામ આપેલી હતી અને એમાં કેટલા પીઆર?
મેં અત્યારે જે ડબલ ઈનો સેશન ટુ આપેલો હતો કે જેમાં મારે નવ્વાણું પોઈન્ટ એંસી પીઆર આવ્યા છે.
મૂળ ક્યાંના છો?
અમે મૂળ તો અત્યારે અહીંયા જ રહીએ છીએ, અ, ગામ શોભાવડ. આ જે પરીક્ષા આપી, ગયા પહેલા સેશનમાં નવ્વાણું પોઈન્ટ બ્યાસી હતા, આ વખતે નવ્વાણું પોઈન્ટ એંસી પીઆર આવ્યા છે. અ, જે સ્કૂલમાં જે ડેઇલી બબ્બે ટેસ્ટ લેવાતી હતી એમાં મારી રેગ્યુલર હાજરી અને એમાં જે ડાઉટ ક્લિયર કરવાના આવે એના કારણે આ રિઝલ્ટ આવ્યું છે.
અ, કઈ રીતનું વાંચન કરતા હતા અને કઈ રીતે બધી તૈયારીઓ કરેલી હતી?
કેમેસ્ટ્રીમાં જે ગોખવાવાળો જે પાર્ટ હોય ખાસ કરીને એમાં હું વધારે સમય આપતો, કારણ કે યાદ ન રહે એટલે. અને બાકી મેથ્સ અને ફિઝિક્સમાં તો ડેલીના જે ક્વેશ્ચન્સ પ્રેક્ટિસ કરતો એ જ તે.
અ, સ્કૂલ અને પરિવાર તરફથી કેવો સપોર્ટ?
સ્કૂલ તરફથી તો બહુ સારો સપોર્ટ મળ્યો છે કે શાળાના બધા શિક્ષકો, આચાર્ય અને ટ્રસ્ટીશ્રીએ જે પણ અમે બુક્સ કે એવું જોતું હોય તો એ મંગાવીને અમને આપી દેતા એમ કે કોઈ પણ ડાઉટ્સ હોય તો પણ તરત શિક્ષકો અમને સમજાવી દેતા એમ, અને ઘરેથી પણ કોઈ પણ વસ્તુની માંગ કરીએ તો એ મળી જતી.
હવે આગળ શું કરવાની તમારી ઈચ્છા?
હવે અત્યારે તો જે ડબલ એડવાન્સ પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું કે જેમાં સારો સ્કોર મેળવીને કોઈક સારી આઈઆઈટીમાં એડમિશન લઈને તેમાં કોમ્પ્યુટર સાયન્સ બ્રાન્ચમાં આગળ વધવા માંગુ છું.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.